આજે તો અમે જવાના છે ગાંધીધામ એક્ટિવા જોવા, તો તમે વીડિયો છેલ્લે સુધી જોજો, ખૂબ જ મજા આવવાની છે. તો ફાઇનલી અમે નીકળી ગયા છે અને આ છે એરપોર્ટ ચોકડીવાળો રસ્તો. તો વચ્ચે આવી ગયું છે શોપિંગ, પણ આપણે ખરીદી કરવાની નથી. અને થોડાક જ આગળ નીકળ્યા અને આવી ગઈ છે મારુતિની કંપની, પણ અત્યારે આપણે મારુતિ નથી લેવાની, આપણે એક્ટિવા નોંધાવા જવાની છે. તો થોડાક જ આગળ નીકળી ગયા હતા અને આવી ગયું છે રામદેવ પીરનું મંદિર. તમે મંદિર તો જુઓ કેટલું મસ્ત છે. તો પહોંચી ગયા છે રેલવે ફાટક ને અમારા કિસ્મત તો જુઓ, અમે આયા ને રેલવે ફાટકે ખુલ્યો. વાહ વાહ, રેલવે ફાટક તો ખુલી ગયો હતો પણ ટ્રાફિક હજુ મિલા નથી કરતી, પણ તોય તમારા ભાઈ જમતમ કરીને કાઢી દીધું. તો ફાઇનલી પહોંચી ગયા છે આપણે ગાંધીધામમાં. જુઓ તમે ખાલી ગાંધીધામની સિટી. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છે અને આપણું બાઇક અહીં રાખી દઈશું લોક પાડીને. હવે આપણે જશું અંદર. તો હવે જાશું આપણે અંદર ને તમારા ભાઈને ખાલી હરખ તો જુઓ, અંદર જાય પછી તમને બતાવું. તો ફાઇનલી આપણે જાશું અહીં અંદર ને તમે ખાલી અંદર નજારો તો જોજો કેટલો મસ્ત હશે. બહાર તો ગરમી હતી પણ જેવા આપણે અંદર જાય એવી તો એસી ચાલુ હતી. વાહ વાહ. તો તમે જુઓ ખાલી કેવા કેવા હોન્ડા પડ્યા હતા ને આપણે પસંદ કરવાની છે એક્ટિવા. તો આવી ગયા આપણે અંદર એક્ટિવા જોવા ને આપણે નોંધાવાની છે અત્યારે એક્ટિવા, જેમ કે આપણે લેવાની છે પૂનમની. તો વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો.